ઉત્તરાયણ પર્વ આવતાની સાથે જ સમગ્ર ગુજરાતમાં ગુજરાતીઓ ખનખની ઉઠે છે. મકર સંક્રાંતિ પર્વને લઈ સમગ્ર ગુજરાતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, જેમાંય જંબુસર નગરની પતંગો સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. જંબુસર નગરમાં દૂર દૂરથી લોકો અહીં પતંગની ખરીદી કરવામાં આવતા હોય છે. જ્યારે કાગળના તેમજ ગડ્ડાના ભાવ વધવાના કારણે હાલ કાગળની પતંગોના ભાવમાં પણ પાંચથી દસ ટકા મોંઘવારી આવવાના કારણે વેપારીઓ પણ ચિંતામાં છે, જ્યારે ગ્રાહકોમાં પણ માઠી અસર જોવા મળી રહી છે. હાલ દર વર્ષ કરતાં પાંચથી દસ ટકા ભાવ વધારાના કારણે બજારોમાં મંદી પણ દેખાઈ રહી છે. જોકે ઉલ્લેખનીય છે કે સમગ્ર સિઝનેબલ તહેવારો છેલ્લા બે દિવસના હોય, છેલ્લા બે દિવસે કે પ્રકારે ઘરાકી રહે છે તે તો જોવાનું રહ્યું. ઉત્તરાયણ તહેવારનો વિશેષ અહેવાલ નિહાળો kanamexpressમાં. મકર સંક્રાંતિ પર્વ એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ પર્વમાં ગુજરાતમાં જોઈએ તો ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. જ્યારે જંબુસરની વાત કરીએ તો જંબુસરનું માર્કેટ પતંગ અને દોરી માટે પ્રખ્યાત હોય. જ્યારે આપણી સાથે જંબુસરના એક વેપારી જોડાયા છે. કેવી છે આ વખતે ઉત્તરાયણની ગણાય?
આ વર્ષે સારામાં સારી ઘરાકી છે. જે ત્રણ ચાર વર્ષ પહેલાં જે ચાઇના દોરીના કારણે જે પતંગનું બજાર જે તૂટી ગયેલું, દોરીનું બજાર, પણ હાલ જે સરકારે જે એક્શન લઈને જે ધરપકડને જે દોરી પર પ્રતિબંધ લાવ્યા છે, એ હિસાબે સારામાં સારી ઘરાકી છે તમારે ભારતીય બજારની.
દર વર્ષ કરતાં ભાવમાં કેટલો વધારો છે, શું છે?
દર વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં દસ પંદર ટકાનો વધારો થયો છે, કારણ કે દોરી હમણાં કાચી દોરી મળતી નથી, ફિરકા કાચ તૈયાર પેલા ખાલી ફિરકા બી મળતા નથી, એટલે ભાવમાં થોડો વધારો છે આ વખતે દસ પંદર ટકા તમારે.
જેમ જણાવ્યું કે માર્કેટમાં ભાવ વધારો થયો છે અને હાલ ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી હોય તો ઘરાકી કેટલી દેખાઈ રહી છે તમારા માર્કેટ?
ઘરાકી મિનિમમ હમણાં જોવા જાય ઓલ ઓવર તમારે સાઠ ટકા પચાસ ટકા જેવી ઘરાકી છે, પણ છેલ્લા હવે ઉત્તરાયણ પહેલાં જેવું રહ્યું નહીં. પહેલાં કેવું છે કે લોકો વીસ દિવસ મહિના પહેલાં તમારે દોરીઓ પતંગો લઈ જતા હતા, પણ હવે હાલમાં છેલ્લા ઉત્તરાયણના ત્રણ ચાર દિવસમાં તમારે ઘરાકી છેલ્લા બે દિવસ ફૂલ ઘરાકી તમારે ચાલે છે.
ઉત્તરાયણ પર્વને લઈને હાલ જ્યાં વિવિધ પ્રકારના વાજિંત્રા હોય કે કયા પ્રકારની વસ્તુઓ મળી રહી છે બજારમાં?
હમણાં ઉત્તરાયણના હિસાબે પીપુડા છે, ટોપીઓ છે, માસ્ક છે, ચશ્મા છે, એ બધું તમારે ચાલે છે. અને હમણાં ઉત્તરાયણમાં નવી ફિરકી બી આવી કે જે તમારે ડાયરેક્ટ શું છે કે બટનવાળી આવી છે, જે બટનથી ચાલુ કરવાની, બટનથી બંધ કરીને આપોઆપ વીંટાઈ જાય, એવી બી નવી ફિરકી હમણાં આવી છે માર્કેટમાં તમારે.
જંબુસરની વાત કરીએ તો જંબુસરમાં પતંગ તેમજ દોરા માટે પ્રખ્યાત હોય અને જંબુસરમાં કેવી પ્રકારની ઘરાકી છે? આપણી સાથે એક વેપારી જોડાયા છે. દોરા માટે કયા દોરા વધારે વેચાઈ રહ્યા છે?
આજથી હું પચાસ વર્ષથી ધંધો કરું છું રીલ દોરાનો, અને આપણી તે દુકાન પર ટોટલી ઓરિજનલ જ રીલો અમે વેચીએ છીએ. અને તૈયારમાં શિવમ છે, ભગવાન, સુરતી ભગવાન છે, સુરતી જગાસ છે, એ તમામ રીલો સારામાં સારી વેચાય છે. હું
દર વર્ષ કરતાં માર્કેટમાં આ વખતે ભાવમાં કે પ્રકારે છે
દર વર્ષે આ કર આ વખતે માર્કેટમાં દસથી પંદર ટકાનો વધારો થયેલો છે.
અને સૌથી ફેવરેટ લોકો કઈ પસંદ કરી રહ્યા છે
સૌથી ફેવરેટ શિવમ જ રીલ ચરખા ચાલે છે વધારેમાં વધારે.
અને કાચા વધારે ચાલે?
કાચા દોરામાં સાંકળ છે, ગેંડા છે, પાંડા છે, એ બધી નામાંકિત કંપનીની રીલ દોરા વેચાય છે. હું
આ જે દોરા જે કંપની આવે છે કાચા, એમાં કયા કયા પ્રકારના તારનો ઉલ્લેખ કરવામાં આવે છે?
નવ તારની વધારે વેચાય છે, છ તારની ઓછી વેચાય ને બાર તારની ઓછી વેચાય. વધારે પડતી નવ તારની જ વેચાય છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કાચા દોરા વધારે વેચાઈ રહ્યા છે કે પછી ચરખા વધારે વેચાણ?
બંને પચાસ પચાસ ટકા જ વેચાય છે. હમ
અને ભાવમાં કયા પ્રકારે વધારો છે?
ભાવમાં દસથી પંદર ટકાનો વધારો છે.
jambusar નગરની વાત કરીએ તો jambusar નગર પતંગ માટે પ્રખ્યાત હોય. લોકો દૂર દૂરથી, અમદાવાદ હોય, વડોદરા હોય કે ભાવનગરથી પણ અહીંયા લોકો પતંગ લેવા આવતા હોય છે. અહીં છેલ્લા ચાર પેઢીથી પતંગનો વ્યવસાય કરી રહ્યા છે. પહેલાં જંબુસરમાં પતંગ પણ બનતી હતી, હવે જો કે કારીગરો ઓછા હોવાના કારણે હવે ઉત્પાદન ઓછું થઈ ગયું છે. આપણી સાથે જોડાયા છે, કેવું પ્રકારનું આ વખતે કાગળના કયા કયા પ્રકારના પતંગો છે?
ત્રિવેણી છે, પંજાબી છે, બરેલી છે, દરેક જાતની પતંગો આપણે રાખીએ છીએ.
પતંગના ભાવમાં ગયા વર્ષ કરતાં કેટલો વધારો છે
ગયા વર્ષે ભાવ વધારામાં શું છે કે કાગળ કમાટાના ભાવ વધવાથી અને મજૂરી વધવાથી ભાવ વધ્યા છે એમ.
અને કઈ પતંગ વધારે ચાલે છે માર્કેટ?
બરેલી, ખંભાતી છે, જંબુસરની, આપણી જંબુસરની ખાસ.
જેમ જણાવ્યું કે ભાઈ પતંગમાં વિવિધ પ્રકારની બરેલી હોય, ગલ્લો છે, પંજાબી છે, એ પતંગનો વધારે ઉપાડ થઈ રહ્યો છે અને જ્યારે આ વર્ષે દર વર્ષ કરતાં ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને ગ્રાહકી જોઈએ એ પ્રમાણે દેખાતી નથી. હાલ કેવું લાગી રહ્યું છે કે આ ગ્રાહકી ઓછી છે તો ઉત્તરાયણ પર અસર પડશે ખરી?
અસર થોડી પડવાની એ તો જરાક એ મોંઘવારી
દર વર્ષ કરતાં કેટલા ટકા ઓછી છે?
પચીસ ટકા ફરક પડી જાય.
પચીસ ટકા.
હમ.
જેમ જણાવ્યું કે આ વર્ષે પચીસ ટકા જેટલો પતંગનો ઉપાડ ઓછો છે.
પીપુરા છે, માંસ છે, પછી દોરી છે, ચશ્મા છે, ઘણી બધી આઈટમ છે.
કેવી છે ઘરાકી?
ગરાકી તો હમણાં કંઈ છે નથી, બધી મંદી જ છે અને કંઈ ગરાકી જેવું દેખાતું નથી. કદાચ તેર તારીખે નીકળે તો નીકળે ગરાકી.
જેમ જણાવ્યું કે ભાઈ હાલ અત્યારે કોઈ ઘરાકી દેખાતી નથી, પરંતુ તેર તારીખ બાદ ઘરાકી નીકળે તેવું લાગી રહ્યું છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, jambusar.
Subscribe now and press the bell icon.